હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી વટાણા બટાકાનું શાક. તો આપણે અહીંયા બે નંગ બટાકાને આ રીતના નાના ટુકડામાં કટ કરી લીધા છે. હવે આપણે અહીંયા એક નંગ ડુંગળીને કટ કરી છે, થોડી તીખી મરચી, આદું, લસણ અને મીઠા લીમડાના પાન લીધા છે. એક નંગ ટમેટાનું કટ કર્યું છે અને આપણે એક વાટકી ભરી અને વટાણા લીધા છે. તમે ઘરમાં જેટલા સભ્યો હોય એ પ્રમાણે આ ક્વોન્ટિટી છે તે વધારે કે ઓછી કરી શકાય. અહીંયા હું પાંચ વ્યક્તિ માટે શાક બનાવી રહી છું. તો અહીંયા આપણે ગેસ ઉપર કુકર મૂકેલું છે, એમાં આપણે બેથી અઢી ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈને સારી રીતના આપણે અહીંયા ફૂટવા દઈશું. રાઈ સારી એવી ફૂટી જાય એટલે એક ચમચી જેવું આખું જીરું એડ કરીશું. જીરુંને તેલમાં થોડું સતળાવા દઈશું. જીરું આપણું સતળાવાઈ જાય એટલે આપણે અહીંયા મીઠી લીમડીના પાન, ઝીણું કટ કરેલું લસણ, આદું અને તીખી મરચી એડ કરી દઈશું. આ રીતના આદું છે તેને ખાસ ટુકડા કરીને એડ કરવું, આનાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. જો તમને ટુકડા ના પસંદ હોય તો તમે અહીંયા છીણીને પણ એડ કરી શકો છો. બધા વઘારને સારી રીતના આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ સુધી તેલમાં સોતે થવા દેવાનો છે. પછી આપણે અહીંયા ડુંગળી એડ કરી દઈશું. તો અહીંયા આપણે ડુંગળી એડ કરી અને ડુંગળીને પણ આપણે પાંચેક મિનિટ માટે હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. ડુંગળી સારી એવી કૂક થઈ જાય એટલે આપણે અહીંયા કટ કરેલા બટાકા એડ કરી દઈશું. તો અહીંયા મેં બે નંગ બટાકાને સારી રીતના ધોઈ અને નાના ટુકડામાં કટ કરી લીધા છે. બટાકા એડ કરીશું અને વઘાર સાથે સારી રીતના આપણે બટાકાને મિક્સ કરી દઈશું અને બટાકાને આપણે સિત્તેર ટકા સુધી અહીંયા કૂક કરી લેવાના છે. તો પહેલાં આપણે પચાસ ટકા જેવું કૂક કરીશું. તો આ રીતના મિક્સ કરી વઘારમાં અને બટાકાને આપણે કોઈપણ પ્લેટથી ઢાંકી દેવાના છે અને પાંચેક મિનિટ સુધી આપણે એને લો ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું છે, જેથી બટાકા છે તે પચાસ ટકા જેવા કૂક થઈ જાય. તો અહીંયા બટાકા છે તે કૂક થઈ ગયા છે પચાસ ટકા જેવા. એકવાર મિક્સ કરી લેશું આ રીતના. અને હવે આપણે એમાં એક વાટકી જેવા વટાણા એડ કરી દઈશું. તમે ઈચ્છો ને તો વટાણાને પહેલાં તેલમાં એડ કરી અને ફોડી લેવાના અને પછી વટાણા કાઢી અને બીજો બધો વઘાર કરવાનો. તો પછી વટાણાને આપણે છેલ્લે એડ કરી અને એક સીટી વગાડી લેવાની. તો આ રીતના વટાણા એડ કરીશું અને પછી પાછું પ્લેટ ઢાંકી અને આપણે સિત્તેર ટકા જેવું કૂક કરી લઈશું, જેથી વટાણા અને બટાકા સિત્તેર ટકા જેવા કૂક થઈ જાય. આ રીતના વટાણા બટેકા કૂક થઈ જાય એટલે આપણે ટમેટાં એડ કરી દઈશું. એકવાર મિક્સ કરી લઈશું અને હવે આપણે બધા સૂકા મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે એક ચમચી જેવી હળદર પાવડર એડ કરીશું, બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી જેવું મીઠું એડ કરીશું અને બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું.
તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમારે લાલ મરચું પાવડર ઓછું કે વધારે કરી શકો શકો છો. અને આ રીતના બધા મસાલાને પહેલાં આપણે શાક સાથે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આપણે એને મસાલાને સોતે થવા દઈશું, જેથી મસાલાની કાચી સ્મેલ પણ દૂર થઈ જાય અને શાકમાં સારો એવો એનો ફ્લેવર બેસી જાય. હવે આપણે જે પ્રમાણે શાકમાં રસો જોતો હોય એ પ્રમાણે પાણી એડ કરીશું. તો અહીંયા પહેલાં મેં જે વાટકીથી વટાણા લીધા હતા એ વાટકીથી એક વાટકી પાણી એડ કર્યું છે. એકવાર આ રીતના મિક્સ કરી લઈશું અને ટેસ્ટ કરી લઈશું. જો મીઠું એ કંઈ ઓછું લાગતું હોય તો અહીંયા આપણે એડ કરી શકાય. અને હજુ એક વાટકી પાણી એડ કરી અને પછી આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ વિસલ થવા દઈશું, જેથી બધી વસ્તુ સારી રીતના કૂક થઈ જાય. તો અહીંયા બે વિસલ જેવું થયું છે. આપણે શાકને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી એવું આપણું વટાણા બટાકાનું શાક છે તે રેડી થઈ ગયું છે. અહીંયા મને શાકમાં રસો થોડો વધારે લાગે છે, તો અહીંયા ગેસને ઓન કરી અને પાંચેક મિનિટ માટે આપણે રસો થોડો બળવા માટે મૂકી દઈશું. તો આ રીતના ખુલ્લું રાખી અને પાંચેક મિનિટ માટે રસાને થોડું આપણે ગ્રેવી જાડી થવા દઈશું. એક ચમચી જેવો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો હવે રસો છે તે ઘણો ખરો આપણે અહીંયા બળી અને ગ્રેવી જાડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાક છે તે સર્વ કરવા માટે રેડી છે. તો અહીંયા આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને સારી રીતના શાકને અને ધાણાને મિક્સ કરી લઈશું અને ગરમ ગરમ શાકને સર્વ કરીશું. આ શાક છે તે રોટલી, રોટલા કે ભાત સાથે ખૂબ સરસ લાગે છે. એકવાર આ રીતના વટાણા બટેકાનું શાક જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારું આજની આ રેસીપી છે તે કેવી લાગી. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.